અત્યાર સુધી ભારતમાં જેટલી પણ ચૂંટણી થઈ છે એ મેઇનલી ત્રણ મુદ્દે છે એ લડાઈ છે. પેલો રાષ્ટ્રવાદ, બીજો ધર્મવાદ અને ત્રીજો છે એ સમાજવાદ કયો તો સમાજવાદ. આ ત્રણ મુદ્દે છે એ મોટાભાગની ચૂંટણીઓ છે એ લડાઈ છે. પણ જે વિસાવદરમાં આજે ગઈ ચૂંટણી ગઈ એ ખાસ જોયા જેવી હતી ને નોંધા જેવી હતી કે ઇતિહાસમાં નોંધી શકાય ને એવી ચૂંટણી હતી. કારણ કે આ ત્રણેય જે વાદ છે એ લોકોએ જે અપનાવી લીધા છતાંય પણ છે એ લોકો હારી ગયા. કેવી રીતે ને એ તમને સમજાવું. એટલે આજે વિસાવદરની જે ચૂંટણી હાલતી હતી એ જ સમયગાળામાં છે એ ભારત પાકિસ્તાનનું આપણે જોયું અને એમાં પણ છે આ લોકોએ જે યુદ્ધ બાદ જે ઘણી રેલીઓ કરી. એટલે રાષ્ટ્રવાદનો મુદ્દો તો હતો જ, બીજો મુદ્દો તો કે ધર્મવાદ, કે તો ધાર્મિક જે કાંઈ સંતો છે, મહંતો છે, એ લોકોના પણ જે આ લોકોએ નિવેદન લેવડાવ્યા હતા. અમુક કલાકારો, કથાકારો, આ બધાના પણ નિવેદનો આવ્યા હતા, છતાં પણ જે એ કાંઈ પણ છે એ કામ ન આવ્યું. અને ત્રીજો મુદ્દો સમાજવાદ, કે જે સમાજના જે ઉમેદવારો મુકાણા હતા એ સમાજના બહારથી આવેલા જે નેતાઓ હતા એ પણ એવો પ્રચાર કરતા હતા કે હું મારા સમાજનો છું ને આ છે ને તે છે ને. સમાજવાદ પણ છે આમાં કામ ન આવ્યું. એટલે આમાં છે એ ત્રણેય વસ્તુ આવી ગઈ હતી. રાષ્ટ્રવાદ પણ આવી ગયો હતો, ધર્મવાદ પણ આવી ગયો હતો અને સમાજવાદ પણ આવી ગયો હતો. છતાં પણ છે એ વિસાવદરની જનતાએ છે એ ક્રાંતિ કરીને દેખાડી અને જે માણસ છે એ વિસાવદરનો વિકાસ કરી શકે ને અને જેને મોકો આપવો જોઈએ એને જ મોકો આપ્યો હતો. એટલે આ ધન્યવાદ છે એ વિસાવદરની જનતાને દેવા પડે કે જ્યારે જે દેશમાં આવો માહોલ હતો, જ્યાં છે રાષ્ટ્રવાદ પણ ચરમસીમા પર હતો, જ્યાં છે ધર્મવાદ પણ ચરમસીમા પર હતો અને જે સમાજવાદ માટે પણ છે આજુબાજુના પ્રદેશમાંથી જે નેતાઓ આવેલા હતા, છતાં પણ છે એને ઈમાનદારી દાખવી અને લોકશાહીમાં છે જે માણસ છે એ લોકોનું ભલું કરી શકે ને એને જે ચૂંટીને બતાવ્યો છે. એટલે એક ખરેખરના ધન્યવાદની પાત્ર છે એ વિસાવદરની જનતા બને છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.